નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સૂર્યપુર ગરનાળાની નજીક વધુ એક ભૂવો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક વિભાગના જવાનો દ્વારા ટ્રાફિક જામ દૂર કરવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ચોમાસા પહેલા અલગ અલગ ઝોન પ્રમાણે પ્રી મોન્સૂન કામગીરીની પણ બેઠક થતી હોય છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સમીક્ષા બેઠકો પણ કરવામાં આવે છે, પરંતુ માત્ર અધિકારીઓ કાગળ ઉપર જ કામગીરી બતાવતા હોય તેવું ફલિત થઈ રહ્યું છે. વરસાદ થતાની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક રસ્તાઓમાં ખાડા દેખાઈ રહ્યા છે તો સતત ભૂવા પડવાની ઘટના પણ બની રહી છે. ત્યારે સુરતના વરાછાથી સ્ટેશન તરફ જવાના માર્ગ પર ભૂવા પડવાની ઘટના પણ હવે વધી રહી છે. સૂર્યપુર ગરનાળાની નજીક જ ભૂવો પડવાને કારણે વરાછા વિસ્તારથી સ્ટેશન તરફ જવા માટે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. ભૂવાને લીધે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. ટ્રાફિક વિભાગના જવાનો દ્વારા તત્કાળ ટ્રાફિક નિયમન કરવા માટેની કામગીરી શરૂ કરવાની ફરજ પડી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.